જય માતાજી. મારા તમામ ફેન, તમામ મિત્રોને હેપી દિવાળી સાથે આજે મારે દુહા ગાવા છે. દુહા તો મારા તમે સાંભળો છો, મોજ પણ આવે છે, પણ આ સરસ મજાના બે દુહા છે, પણ દુહા બે છે, સમઅર્થી દુહા છે. દુહા બે છે પણ અર્થ એક જ છે. મજા આવશે. સરસ મજાના સમ અર્થી દુહા. એક આવે સુખ ઉપજે અને એક આવે એ દુઃખ થાય, પણ જોને એક વિદેશ ગયેલો એ વિસરાય નહીં, એક પાસે બેઠેલો એનો પોહાય. બીજો દુહો સાંભળો. આનંદ કહે પરમાનંદા અને જોને મણહે મણહે ફેર, એક લાખો એ દેતાય મળે નહીં, બીજા જોને તાંબિયા નાય તેર. સરસ મજાના દુહા છે, મને બહુ ગમે. એવું કહે છે કે લાખો ખર્ચતા પણ ના મળે એવા સ્વભાવના, એવા સારા, એવા સુશીલ માણસો ઘણા બધા છે. અને અમુક એવા છે કે તાંબાનો સિક્કો પહેલાં ચાલતો તો કાંઈ મૂળ ના આવે, ઠેસે આવતા હોય રસ્તામાં એવા તાંબિયાના તેર મળતા હોય ખરેખર. અને ઉપરનો દુહો જે મેં કીધો એમાં તો એવું કહે છે કે અમુક માણસો એવા હોય કે વિદેશમાં જતા રહે ભણવા અર્થે, કોઈ કામ અર્થે, પણ તમારાથી ભૂલાતા નથી, વિસરાતા નથી. અને બીજા માણસો એવા હોય કે તમારી પાસે જ રહેતા હોય ચોવીસ કલાક, પણ પાસે બેઠેલો ના પોવાય, હકણા રહેતા નથી. ખરેખર મિત્રો, આ માણસની પ્રકૃતિની આ દુહાઓમાં વાત થાય છે. તમે માંદા પડ્યા છો, કમળો થયો છે, કોઈ ખબર કાઢવા આવે છે અને એવું કહે કે કામળાવાળાને ક્યાં તકલીફ હોય, હવે તો સારું થઈ જાય છે, શેરડીના હાંઠા ચાવ્યા કરો, મંત્રાયાઓ જઈને ક્યાંક, અરે ત્રણ દાડામાં તમે હારા ઘોડા જેવા થઈ જશો. અમુક એવા આવે, અરે અમારા ત્રીજા ઘરે કમળો થયો હતો સાહેબ, એમાંથી કમળી થઈ ગઈને જતા રહ્યા ત્રણ દાડામાં, એ ક્યાં હારા થાય છે? એ નેગેટિવ વિચાર મૂકી ગયો. તમે હારા થવાના હોય તો એ નહીં થાવ. અને પેલો જે પોઝિટિવ વિચાર મૂકી ગયો એ વિચાર કર્યા કરશો તમે હારા થઈ જશો.
અને મિત્રો, ઉઘરાણી કરવાવાળો, પૈસા માગવાવાળો તમારી પાસે આવે અને તમારે ત્યાં પ્રસંગ હોય દીકરીના લગ્નનો, પેલાને જરૂર પણ ના હોય એવા વખતે કડક ઉઘરાણી કરે, આવાય ઘણા પડ્યા હોય છે જેનામાં ચરિત્ર જ ના હોય, લોકોને હેરાન કરવાની જ ભાવના હોય, ખરાબ ગાળો જ બોલતા હોય, આવા ઘણા હોય. અને ઘણા તમારે ત્યાં લગ્ન હોય ને વગર માગી આવે કે મારે તમને આટલા આપવાના હતા આટલા વખત પહેલાં, હવે મારી પાસે સગવડ છે, તમે લઈ લો, પચાસ હજાર રાખી લો. સાહેબ, આ સદ પ્રવૃત્તિવાળા, સદ વિચારવાળા માણસો આપણને બહુ ગમે. એટલે જ આ બે દુહાઓમાં એવું કીધું છે કે ઘણા માણસો પાસે બેઠેલા નથી પોહાતા અને ઘણા માણસો વિદેશમાં ગયેલા વિસરાતા નથી અને ઘણા લાખો દેતા મળતા નથી અને ઘણા ત્રાંબિયાના તેર હોય છે. પણ તમને કોઈ આવા ભટકાય તો મારા દુહા યાદ કરીને વિચારી લેજો આ શેમાં આવે છે. અસ્તુ, જય હો, જય ભવાની.